આજના વિડીયોમાં આપણે વાત કરીશું medicaid વિશે. medicaid છે તે એક ઇન્સ્યોરન્સ પ્રોગ્રામ છે ગવર્મેન્ટ તરફથી. ફેડરલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ સાથે કમ્બાઈન થઈને આ પ્રોગ્રામ રન કરે છે અને આ હેલ્થ ઇન્સ્યોરન્સ સ્પેસિફિકલી એવા લોકોને ઓફર કરવામાં આવે છે કે જેની ઇન્કમ ઓછી છે અને જેઓની પાસે લિમિટેડ રિસોર્સિસ છે. આ મેડિકેડનું ઇન્સ્યોરન્સ છે તે બાળકોને પણ મળી શકે છે અને એડલ્ટ્સને પણ મળી શકે છે. આ વિડીયોની અંદર હું તમને જણાવીશ કે મેડિકેડની એલિજિબિલિટી રિક્વાયરમેન્ટ શું હોય છે, મેડિકેડમાં શું શું કવર થતું હોય છે, શું કવર નથી થતું, medicaid માટે જે લો ઇન્કમની રિક્વાયરમેન્ટ હોય છે તે લો ઇન્કમ એટલે શું, અને સૌથી અગત્યનો મુદ્દો, મેડિકેડનું કાર્ડ જો તમારી પાસે હશે તો હેલ્થકેર સિવાય બીજા કયા કયા Benefits છે જે ઘણા બધા લોકો નથી જાણતા, તે પણ હું આ વિડીયોની અંદર કવર કરીશ. Jagya Tyarthi Bhagyaના એક નવા વિડીયોમાં ફરીથી તમારું સ્વાગત કરું છું. મારું નામ અમિત છે અને અમેરિકાને લગતી દરેક ઇન્ફોર્મેશન gujarati ભાષામાં તમને આ ચેનલ પર જાણવા મળી જશે. હવે મેં તમને આગળ વાત કરી કે મેડિકેડનો જે પ્રોગ્રામ છે એ ફેડરલ અને સ્ટેટ બંને સાથે મળીને રન કરતા હોય છે, પણ અમેરિકાના 50એ 50 રાજ્યોમાં મેડિકેડને લગતા ડિફરન્ટ લોઝ છે, ડિફરન્ટ રૂલ્સ છે. પણ આ વિડીયોની અંદર જે કોમન લોઝ છે, જે કોમન રૂલ્સ છે કે કોમન ઇન્ફોર્મેશન છે જે દરેક સ્ટેટમાં મોટે ભાગે લાગુ પડશે, તે હું આ વિડીયોમાં કવર કરવાનો પ્રયત્ન કરીશ. ફક્ત તમારી જાણકારી માટે 2024ની અંદર ફેડરલ ગવર્મેન્ટે મેડિકેડની પાછળ ટોટલ એપ્રોક્સિમેટલી $584 બિલિયન ખર્ચો કર્યો હતો અને સ્ટેટ ગવર્મેન્ટ્સ, જે 50એ 50 સ્ટેટની ગવર્મેન્ટ્સ છે, તેમણે લગભગ $287 બિલિયન medicaid પ્રોગ્રામની પાછળ ખર્ચ્યા હતા. મેડિકેડનું જે ઇન્સ્યોરન્સ છે તે દરેક રાજ્યમાં અલગ અલગ નામે ઓળખાતું હોય છે. ફોર એન એક્ઝામ્પલ, જો તમે મેસેચ્યુસેટની અંદર રહેતા હોવ તો તેને માસ હેલ્થ પણ કહેવામાં આવે છે અને જો તમે કેલિફોર્નિયામાં રહેતા હો તો તેને મેડિકેલ તરીકે ઓળખવામાં આવે છે. એટલે તમે જે સ્ટેટમાં રહેતા હશો ત્યાં કદાચ એ બીજા કોઈ નામે પણ medicaid ઇન્સ્યોરન્સ ઓળખાતું હશે. હવે કોણ એલિજિબલ થતું હોય છે? તો યુએસના સિટીઝન્સ છે તે ઓબ્વિયસલી એલિજિબલ હોય છે કે જેની ઇન્કમ લો હોય તે, અને જે ગ્રીન કાર્ડ હોલ્ડર હોય છે તેમાં પણ ઘણા બધા લોકો એલિજિબલ થતા હોય છે. ઘણા સ્ટેટની અંદર એવા નિયમો છે કે ત્યાં આગળ તમારે 5 વર્ષ મિનિમમ તમે રહેલા હોવ પછી જ તમે medicaid માટે અપ્લાય કરી શકો છો. જ્યારે કેટલાક સ્ટેટની અંદર નવા ગ્રીન કાર્ડ હોલ્ડરના બાળકો એલિજિબલ થતા હોય છે અને ગર્ભવતી મહિલાઓ જે નવા ગ્રીન કાર્ડ હોલ્ડર છે તેઓ ઘણી વખત medicaid માટે એલિજિબલ થતા હોય છે. એટલે તમારા સ્ટેટમાં શું નિયમ છે તમે ચેક કરી લેજો. હવે લિમિટેડ ઇન્કમ અને લિમિટેડ રિસોર્સિસમાં કઈ કઈ વસ્તુઓ એ લોકો સમાવેશ કરે છે? જોબ અને સેલરીમાંથી તમારી ઇન્કમ લિમિટેડ હોય, હવે આ ઇન્કમની લિમિટ દરેક રાજ્યમાં અલગ અલગ છે. મેં જે રિસર્ચ કરી તે પ્રમાણે કેટલાક રાજ્યોમાં આ લિમિટ હતી 1255 યુએસ ડોલરની, તો કેટલાક રાજ્યોમાં હતી $1900 પર મંથ. એટલે કે આ જે અમાઉન્ટ મેં જે તમને કીધું એનાથી ઓછી ઇન્કમ હોય મંથલી તો તમે medicaid માટે એલિજિબલ કદાચ થઈ શકો છો. એટલે આ એક રેન્જ છે આખી 1255 ડોલરથી $1900ની પર મંથની ઇન્કમની. એટલે તમે તમારા રાજ્યમાં ચેક કરી લેજો કે તમારા રાજ્યમાં એલિજિબિલિટી માટે કેટલી ઇન્કમથી ઓછી ઇન્કમ હોય તો તમે એલિજિબલ થઈ શકો છો. હવે આ ઇન્કમની અંદર તેઓ સોશિયલ સિક્યોરિટીની ઇન્કમને પણ ગણતા હોય છે. તમારું કોઈ સેલ્ફ એમ્પ્લોયમેન્ટ હોય, સેલ્ફ બિઝનેસ હોય તો તે ઇન્કમને પણ તેઓ કાઉન્ટ કરતા હોય છે. તમારી કોઈ રેન્ટલની ઇન્કમ હોય અથવા તો તમારી સ્ટોક કે બ્રોકરેજ અકાઉન્ટમાંથી કોઈ ઇન્કમ થતી હોય તો તે પણ તેઓ ઇન્કમમાં કાઉન્ટ કરતા હોય છે. લિમિટેડ રિસોર્સિસ એટલે કે તમારી બેંક અકાઉન્ટની અંદર કેટલા પૈસા હોય તો તમે medicaid માટે એલિજિબલ થઈ શકો છો. તો મારી રિસર્ચ પ્રમાણે મને જાણવા મળ્યું કે સિંગલ પર્સન medicaid માટે અપ્લાય કરતું હોય તો તેની પાસે બેંકની અંદર $2000થી ઓછા પૈસા હોવા જોઈએ. એઝ એ કપલ તમે અપ્લાય કરતા હો medicaid માટે તો $3000થી ઓછું બેલેન્સ હોવું જોઈએ બેંકની અંદર એલિજિબલ થવા માટે. હવે આ જે અમાઉન્ટ તમને કીધી તે દરેક રાજ્યમાં અલગ અલગ હોઈ શકે છે, પણ આ એક જનરલ બેઝલાઇન છે તેમ સમજીને તમે ચાલજો. આ સિવાય પણ તમારી પાસે જો કેશ હશે તો તેઓ કાઉન્ટ કરશે તેમાં. અને હા, બીજી એક વસ્તુ મને જાણવા મળી કે તમારું જે પ્રાઇમરી રેસિડેન્ટ છે અને તમારી પ્રાઇમરી કાર છે તેને તેઓ મોટે ભાગે રિસોર્સિસમાં કાઉન્ટ નથી કરતા. એટલે કે એક ઘર અને એક કાર હશે તો એ ચાલશે, તો તમને તેઓ medicaid માટે ઇનએલિજિબલ નહીં ગણે જો તમારી પાસે એક ઘર અને એક કાર હશે તો. હવે હું વાત કરું છું કે medicaid ઇન્સ્યોરન્સ તમારી પાસે હોય તો તેમાં કઈ કઈ વસ્તુઓ તેઓ કવર કરતા હોય છે. તો મેડિકેડમાં તેઓ હોસ્પિટલની વિઝિટ તમારી કવર કરતા હોય છે, તમારા પ્રાઇમરી કેર ડૉક્ટરની વિઝિટ્સ તેઓ કવર કરતા હોય છે, હોમ હેલ્થ સર્વિસીસ છે ઘણી બધી તે કવર કરતા હોય છે, nursing home, long term care ફેસિલિટીમાં જો તમારે સ્ટે કરવો પડે તો તે કવર કરતા હોય છે, રૂટીન વેક્સિનેશન્સ છે તે કવર થતી હોય છે મેડિકેડની અંદર. કોઈ લેબનો ખર્ચો થાય કાં તો એક્સરેનો ખર્ચો થાય તો તે મેડિકેડની અંદર કવર થતો હોય છે. હવે તમને જણાવું કે મેડિકેડમાં મોટે ભાગે શું કવર નથી થતું હોતું. તો સૌથી પહેલાં તો કોઈ કોસ્મેટિક સર્જરી કરવી હોય તો તે મેડિકેડમાં કવર નથી થતી. કેટલીક over the counter medications cover નથી થતી મેડિકેડના ઇન્સ્યોરન્સની અંદર. હા, પણ મોટાભાગની પ્રિસ્ક્રિપ્શન દવાઓ મેડિકેડના ઇન્સ્યોરન્સમાં કવર થતી હોય છે. કેટલાક રાજ્યોમાં ડેન્ટલ અને વિઝનને લગતું કામ છે તે medicaid કવર નથી કરતું, પણ કેટલાક રાજ્યોમાં કરે છે, એટલે તમારા રાજ્યમાં તમે ચેક કરી લેજો. અને સૌથી અગત્યની વસ્તુ, તમારી કોઈ ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ હોય અને ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ તમે મિસ કરી દો અને ડૉક્ટર જો તમને ચાર્જ મોકલાવે કે અપોઇન્ટમેન્ટ મિસ કરવાનો, ઘણા બધા ડૉક્ટરોએ ચાલુ કર્યું છે આ ડૉક્ટર્સની ઓફિસે કે તમારી અપોઇન્ટમેન્ટ હતી ને તમે આવ્યા નહીં, એનું જે બિલ તમારા પર આવે કે $100 $200 અપોઇન્ટમેન્ટ મિસ કરવાનું, તો તે medicaid કવર નહીં કરે.
હવે કોઈ સિનિયર સિટીઝન હોય, 65 પ્લસની એજ હોય, તો તેમની પાસે મેડિકેર ઇન્સ્યોરન્સ હોય છે, તો શું તેઓ medicaid માટે પણ એલિજિબલ હોય છે? શું એ રાખી શકે? તો સારી વાત એ છે કે હા, ઘણા બધા સિનિયર સિટીઝન્સ છે કે જે મેડિકેરની સાથે medicaid ઇન્સ્યોરન્સ પણ રાખતા હોય છે અને મોટાભાગના કેસીસની અંદર મેડિકેરનું જે પ્રીમિયમ આવતું હોય, કો પેમેન્ટ આવતું હોય, ડિડક્ટિબલ્સ આવતું હોય, તે medicaid ઇન્સ્યોરન્સ છે તે કવર કરતું હોય છે. મેડિકેર ઇન્સ્યોરન્સ પર મેં ડિટેલમાં વિડીયો બનાવ્યો છે. જો તમારે મેડિકેર વિશે જાણકારી લેવી હોય તો હું તેની ઇન્ફોર્મેશન ઉપર આઈ બટન પર આપી દઈશ અથવા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નીચે હું વિડીયોની લિંક આપી દઈશ, તો ત્યાં જઈને તમે મેડિકેર વિશે વિડીયો જોઈ શકો છો. હવે medicaid તમારે લેવું હોય તો તમે ક્યાં આગળ અપ્લાય કરી શકો છો? તો તમે medicaid લેવા માટે તમારા રાજ્યની જે મેડિકેડની વેબસાઇટ છે ત્યાં આગળ જઈને તમે અપ્લાય કરી શકો છો, અથવા તો તમે healthcare.gov આ વેબસાઇટ પર જશો એટલે તમને ત્યાંથી તમારી સ્ટેટની મેડિકેડની વેબસાઇટ પર તેઓ રીડાયરેક્ટ કરશે, એટલે ત્યાં જઈને પણ તમે અપ્લાય કરી શકો છો. હવે આવું છું આ વિડીયોના સૌથી ઇન્ટરેસ્ટિંગ પાર્ટમાં કે મેડિકેડનું કાર્ડ તમારી પાસે હોય તો હેલ્થકેર સિવાય બીજી કઈ કઈ જગ્યાએ તમને તેના લાભાલાભ થઈ શકે છે. તો સૌથી પહેલો બેનિફિટ એ છે કે એમેઝોનની પ્રાઇમ મેમ્બરશીપ તમને લગભગ 50% ઓફમાં મેડિકેડના બેસિસ પર મળી શકે છે. 2025માં અત્યારે medicaid કાર્ડ હોલ્ડર્સ છે તે $6.99 પર મંથ આપીને એમેઝોનની પ્રાઇમ મેમ્બરશીપ મેળવી શકે છે. ઘણા રાજ્યોની અંદર તમે વર્ષે એક વખત અથવા 2 વર્ષે એક વખત પ્રિસ્ક્રિપ્શનવાળા આઈ ગ્લાસીસ તમે ફ્રી ઓફ કોસ્ટ મેડિકેડના કાર્ડના આધારે તમે બાય કરી શકો છો. ઘણા બધા રાજ્યોની અંદર મેડિકલ અપોઇન્ટમેન્ટ તમારી હોય તો તેના ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા medicaid કરતું હોય છે. એટલે કે તમારે ડૉક્ટરની ઓફિસે જવું હોય, કોઈ ફિઝિકલ થેરાપીમાં જવું હોય કે બીજી અગત્યની મેડિકલ રિલેટેડ અપોઇન્ટમેન્ટ તમારે જોઈતી હોય તો ઘણા બધા રાજ્યોમાં medicaid જે છે તે તમારા ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કરતું હોય છે. ઘણા રાજ્યોમાં તમે યુટિલિટી બિલ્સ છે, જેમ કે ગેસનું બિલ છે, ઇલેક્ટ્રિક બિલ છે, ફોનનું બિલ છે, ઇન્ટરનેટનું બિલ છે, તેમાં તમે ડિસ્કાઉન્ટ મેળવી શકો છો being a Medicaid card holder. એટલે તમારા રાજ્યમાં આ ડિસ્કાઉન્ટ મળે છે કે નહીં તે ચેક કરી લેજો. હવે જે લોકો વિડીયો અહીં સુધી જોઈ રહ્યા છે તેના માટે એક બોનસ ઇન્ફોર્મેશન છે મારી પાસે. ઘણા બધા મેડિકેડના રિસિપિયન્ટ છે તે ફોરેન કન્ટ્રીઝથી આવેલા હોય છે અથવા તેમને અંગ્રેજીમાં તકલીફ પડતી હોય છે, તો medicaid મોટાભાગના રાજ્યોમાં તમને ઇન્ટરપ્રિટરની સર્વિસ પણ મળી શકે છે. ઘણા બધા રાજ્યોમાં તમને હિન્દીમાં અથવા ગુજરાતીમાં ઇન્ટરપ્રિટરની સર્વિસ પણ આપવામાં આવતી હોય છે. એટલે મેડિકેડની હેલ્પલાઇન પર તમે ફોન કરશો અને આ ઇન્ટરપ્રિટરની સર્વિસ માંગશો તો તમે એલિજિબલ છો ઇન્ટરપ્રિટરની સર્વિસ મેળવવા માટે. તમારા રાજ્યમાં આ સર્વિસ મળે છે કે નહીં તમે ખાસ ચેક કરી લેજો. મને આશા છે કે મેડિકેડને લગતી બેસિક ઇન્ફોર્મેશન તમને આ વિડીયોમાંથી મળી હશે. મેડિકેડને લગતા તમને કોઈ પ્રશ્ન હોય તો તમે ચોક્કસ કોમેન્ટ સેક્શનમાં જઈને જરૂરથી લખજો. હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ મોટાભાગની કોમેન્ટ્સ વાંચવાનો અને તમને સેટિસ્ફેક્ટરી આન્સર્સ આપવાનો. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.